નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સરકારી યોજનાના નામે પર્સનલ વિગતો આપતા પહેલા ચેતી જાઓ. સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સરકારે નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. જો કે ફ્રોડ અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં માતૃવંદના, નામોશ્રી યોજનાના નામે ફોન આવે તો સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. લેભાગુ તત્વો દ્વારા ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજનાઓના નામે બેંકની વિગતો માંગવામાં આવે છે, જેથી ફ્રોડ થતા હોય છે. દૂધ, શાકભાજી અને અનાજ મોંઘવારીની ઝપેટમાં. તમામ પ્રયાસો છતાં ખાદ્ય પદાર્થોની છૂટક ભાવ વધી રહ્યો છે. શાકભાજી, દૂધ અને અનાજના ભાવ આસમાને. ગયા વર્ષે દુષ્કાળ, અતિવૃષ્ટિ અને ઓછા વરસાદને કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો હતો. ગયા વર્ષના નવેમ્બરથી સ્થાનિક વાર્ષિક ફુગાવો 8% રહ્યો છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું નબળું પડવાને કારણે વરસાદમાં ઘટાડો થયો છે. જો તે સક્રિય રીતે આગળ વધે અને જુલાઈથી વરસાદ પડે તો ઓગસ્ટ સુધી શાકભાજીના ભાવ ઘટી શકે છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 3 દિવસ રાજ્યના ક્યાં ક્યાં વરસાદ થશે તેની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં આગામી 22, 23 અને 24 જૂને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણોત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. આ 3 દિવસ દરમિયાન કોઈ જગ્યાએ 1 ઇંચ તો કોઈ જગ્યાએ અડધો ઇંચ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં 1 ઇંચ તો દક્ષિણ ગુજરાતમાં 3થી 5 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. સીએનજીના ભાવમાં વધારો. દિલ્હી, નોઈડા, ગ્રેટર નોઈડા, ગાઝિયાબાદ, મેરઠ, શામલી, મુઝફ્ફરનગર અને રેવાડીમાં સીએનજીના ભાવમાં રૂપિયા 1 કેજીનો વધારો થયો છે. નવો ભાવ આજ સવારથી લાગુ થઈ ગયો છે. દિલ્હીમાં 1 કેજી સીએનજીની નવી કિંમત 75.09 રૂપિયા થઈ ગઈ છે. નોઈડા, ગ્રેટર નોઈડા અને ગાઝિયાબાદમાં સીએનજીની કિંમત 78.70 રૂપિયાથી વધીને 79.70 રૂપિયા થઈ ગઈ છે. મેરઠ, મુઝફ્ફરનગર અને શામલીમાં કિંમત 79.08 રૂપિયાથી વધીને 80.083 રૂપિયા થઈ ગઈ છે.
14 પાકના ટેકાના ભાવમાં કર્યો વધારો. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે બેઠકમાં 5 મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. તેમાં ખેડૂતો માટે પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં 14 પાકના ટેકાના ભાવમાં વધારાને મંજૂરી આપી દીધી છે, જેમાં કપાસના ભાવમાં 501 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસની એમએસપી 7121 નક્કી કરાઈ છે. મગફળીની એમએસપી 6783 કરાઈ છે. ત્યારે ખરીફ પાકના ટેકાના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ડાંગરની એમએસપી 2300 રૂપિયા કરાઈ છે. અડદ દાળનો ટેકાનો ભાવ 7400 રૂપિયા કરવામાં આવ્યો છે.